નાયબ પોલીસ કમિશ્નર સી ક્રાઇમનાઓએ નાસ્તા ફરતા પેરોલ થોડો વચગાળાના જામીન ફરાર ઝાપટા તથા જેલમાંથી ફરાર હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે સૂચનાઓ આપવામાં આવેલ જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના ચેન સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનાઓના ટીમના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન મળેલ આધારભૂત બાતની હકીકતના આધારે સલામતપુરા સૈયદ નિઝામુદ્દીન બાબાની દરગાહ પાસેથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહન માલિકોને ઊંચી રકમે ફોર વ્હીલ ગાડીનું ભાડું આપવાની લાલચ આપી વાહનો મેળવી સગવગે કરી છેતરપિંડી કરનાર ઠગઢોળ કિલા નાસ્તા પડતા ઇમરાન ઉગધે ઇમરાન મિર્ચી કાલુખાન પઠાણ ઉંમરવર્ષ બેતાલીસ સંદો વાહન દેવેશ રહે ઘર નંબર ઓગણચાલીસ જીરો જીરો બાવન અકબર સહિત પઠાણવાળા સૈયદ નિઝામુદ્દીન બાબાની દરગાહની બાજુમાં સલામતપુરા સુરતાને ઝડપી પાડી તેની વિરૂધ્ધ ઢોરસરની કાર્યવાહી કરવામાં આવેલ છે